Kutch પોલીસને થાપ આપીને ફરાર થઈ ગયેલી સસ્પેન્ડ કોન્સ્ટેબલ નીતા ચૌધરી આખરે ગુજરાત એટીએસના હાથે ઝડપાઈ ગઈ છે. કચ્છ પોલીસે નીતા ચૌધરીને સુરેન્દ્રનગરના લીંબડી પાસેથી ઝડપી પાડી છે, જ્યાં તે બુટલેગર યુવરાજસિંહ જાડેજાના સાસરિયાના ઘરમાં છુપાઈ હતી. ગુજરાત એટીએસે નીતા ચૌધરીને કચ્છ પોલીસને સોંપી છે. પૂર્વ કચ્છ પોલીસ પર ગાડી ચલાવી હત્યાનો પ્રયાસ કર્યાના કેસના આરોપી એવી સસ્પેન્ડ મહિલા પોલીસ કોન્સ્ટેબલ નીતા ચૌધરીને પોલીસને થાપ આપીને દસ જુલાઈના રોજ ફરાર થઈ ગઈ હતી. નીતા ચૌધરીના જામીન રદ થતાં પોલીસ તેને પકડવા આદિપુર સ્થિત તેના ઘરે પહોંચી હતી, ત્યારે ત્યાં તાળું લટકતું હતું. ભચાઉ સ્થિત તેના બીજા ઘરે અને પછી તેના પતિ પાસે તેમનું મૂળ વતન પાલનપુર પણ ન મળતા પૂર્વ કચ્છ પોલીસને પાછું ફરવું પડ્યું હતું. પોલીસની સમગ્ર કાર્યવાહીથી વાકેફ નીતા ચૌધરી અંડરગ્રાઉન્ડ થઈ હતી, ત્યારે ગુજરાત એટીએસે બાતમીના આધારે નીતા ચૌધરીને ઝડપી પાડીને સમગ્ર મામલે વધુ તપાસ હાથ ધરી છે.